નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. તો મિત્રો, કંડક્ટર GSRTC કંડક્ટરની કુલ 2320 જગ્યા માટે લેખિત પરીક્ષાનું આયોજન ગત 29 ડિસેમ્બર 2024ના રોજ નિગમ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કંડક્ટરની લેખિત પરીક્ષા માટે જે 35,221 ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા, તેમાંથી કુલ 30,824 જેટલા ઉમેદવારો, 843 જેટલા ઉમેદવારો હાજર રહ્યા હતા. આ ઉમેદવારો દ્વારા જે પરીક્ષા આપવામાં આવી હતી તેની પ્રોવિઝનલ આન્સર કી ગત 1 જાન્યુઆરી 2025ના રોજ નિગમ દ્વારા જાહેર કરી દેવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, વાંધા અરજીઓ જે છે તે નિગમ દ્વારા મંગાવવામાં આવી હતી 7 દિવસમાં. એટલે કે હાલમાં નિગમ દ્વારા એક કમિટી બનાવીને આ વાંધા અરજીઓનો જે છે તે મિત્રો અભ્યાસ કરવામાં આવી રહ્યો છે અને યોગ્ય પુરાવા જે છે તે મિત્રો તેનો અભ્યાસ કર્યા બાદ જે છે તે મિત્રો જે વાંધા અરજી જે પ્રશ્ન સામે મળી છે તેનો યોગ્ય જવાબ જો જરૂર પડશે તો ચેન્જ કરી અને નિગમ દ્વારા ફાઇનલ આન્સર કી 25 જાન્યુઆરી સુધીમાં બહાર પાડી દેવામાં આવશે. એટલે કે નિગમ દ્વારા 25 જાન્યુઆરી 2025 સુધીમાં નિગમ દ્વારા ફાઇનલ આન્સર કી બહાર પાડવામાં આવશે. ત્યારબાદ મિત્રો, નિગમ દ્વારા 10 ફેબ્રુઆરી સુધીમાં તમામ ઉમેદવારોની OMR જે છે તે ચકાસણી પૂર્ણ કરી અને જે છે તે પરિણામ તમામ ઉમેદવારોનું જાહેર કરી દેવામાં આવશે. અને ત્યારબાદ મિત્રો, સંભવતઃ ફેબ્રુઆરી મહિનાના અંતમાં જે છે તે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જગ્યાના દોઢ ગણા ઉમેદવારોનું લિસ્ટ બહાર પાડી અને તેમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જગ્યાના દોઢ ગણા ઉમેદવારો એટલે કે 2320ના દોઢ ગણા કુલ 3480 ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. આજના વિડીયોમાં વિગતવાર જાણીએ કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે કયા કયા ડોક્યુમેન્ટ જરૂર પડશે, તેમજ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જો ઉમેદવારો જશે, જે ઉમેદવારો જશે તેમની ઉમેદવારી ક્યારે રદ થઈ શકે છે. આ તમામ માહિતી સાથે આજના વિડીયોમાં આપણે ઉપલબ્ધ છીએ, તો વિડીયોના અંત સુધી તમે બન્યા રહો. જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા આવા ભરતીઓના નોટિફિકેશન તેમજ મિત્રો પરિણામો તેમજ સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાઓને લગતા પરિપત્રો તમને સરળતાથી ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, GSRTC કંડક્ટરની 2320 જગ્યા માટે કુલ દોઢ ગણા ઉમેદવારો એટલે કે 2320ના દોઢ ગણા કુલ 3480 એટલે કે લગભગ 3500 ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે સંભવતઃ મિત્રો ફેબ્રુઆરી મહિનાના અંતમાં અથવા તો માર્ચના પ્રથમ સપ્તાહમાં જે છે તે બોલાવવામાં આવશે. અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેની વાત કરીએ તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તમામ ઉમેદવારો જે છે તેમને મિત્રો જે ઓનલાઈન અરજીપત્રક, જે તમે ઓનલાઈન અરજીપત્રક ગત 23 ઓક્ટોબર 2023માં જે ભર્યું હતું તે ઓનલાઈન અરજીપત્રક તમારે મિત્રો લઈ જવાનું છે. જો ઓનલાઈન અરજીપત્રકની કોપી તમારી જોડે ના હોય તો તમે જે મેલ આઈડી મિત્રો એપ્લિકેશન ભરતી વખતે નાખી હોય તેમાં તમને મળી જશે, અથવા તો જ્યારે પણ ઓનલાઈન એપ્લિકેશન આવશે જ્યારે મિત્રો આ ડોક્યુમેન્ટ વેરિફિકેશન, ત્યારે નિગમ દ્વારા એક લિંક ઓપન કરવામાં આવશે, જેમાં તમારે તમારો કન્ફર્મેશન નંબર અને મોબાઈલ નંબર નાખી અને અરજીપત્રક તમે ડાઉનલોડ કરી શકશો. એટલે કે ઘણા ખરા ઉમેદવારો એવા હશે કે જેમની પાસે ઓનલાઈન અરજીપત્રક નહીં હોય તો તેમણે ગભરાવાની જરૂર નથી. જ્યારે પણ તમારું નામ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં આવશે અને જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે કોલ લેટર ડાઉનલોડ થશે ત્યારે તમને મિત્રો જે છે તે ઓજસની વેબસાઇટ પરથી તમને ઓનલાઈન અરજીપત્રક મળી જશે. બીજું છે મિત્રો, ફી ભર્યાની પહોંચ.
એટલે કે તમામ ઉમેદવારો જે 59 રૂપિયાની ફી ભરી હતી તેની પહોંચ. તદુપરાંત જનરલ કેટેગરીના ઉમેદવારો કે જેમણે મિત્રો લેખિત પરીક્ષા આપવા માટે 250 રૂપિયા પ્લસ પોસ્ટેજ ચાર્જ એમ 262 રૂપિયાનું જે ચલણ પોસ્ટમાં ભર્યું હતું તેની મિત્રો પહોંચ રાખવાની છે. સાથે જ મિત્રો, તમારે ધોરણ 12ની માર્કશીટ, ધોરણ 12નું ટ્રાયલ સર્ટિફિકેટ, આ બંને જે છે તે તમારે સાથે લઈ જવાનું છે. પાંચમું મિત્રો છે અગત્યનું મહત્ત્વનું ડોક્યુમેન્ટ, તે છે તે જાતિનો દાખલો, એટલે કે એસસી, એસટી, ઓબીસી માટે જાતિનો દાખલો, ક્રિમિનલ સર્ટિફિકેટ, ઈડબ્લ્યુએસ માટે જે છે તે મિત્રો જાતિનો દાખલો. આ તમામ જે છે તે મિત્રો જાતિનો જેને લાગુ પડતું હોય તેમણે જાતિનો દાખલો લઈ જવાનો છે. છઠ્ઠું છે મિત્રો ફર્સ્ટ એડ સર્ટિફિકેટ, એટલે કે જે ઉમેદવારો પાસે ફર્સ્ટ એડ સર્ટિફિકેટ વેલિડ હોય તે ઉમેદવારોને ફર્સ્ટ એડ સર્ટિફિકેટ. સાથે જ જો તમારી પાસે ફર્સ્ટ એડ સર્ટિફિકેટ ના હોય અને જે તે સંસ્થા, એટલે કે મિત્રો રેડ ક્રોસ સોસાયટી હોય કે પછી જોન એમ્બ્યુલન્સ સર્વિસ હોય, જેમાં અત્યાર સુધીમાં હજુ સુધી સર્ટિફિકેટો ના આવ્યા હોય તેવા ઉમેદવારોએ જો ફી ભરી હોય તો ફી ભર્યાની પહોંચ તમે લઈ જઈ શકો છો. કારણ કે આપ સૌ જાણો છો તે પ્રમાણે ફર્સ્ટ એડના ત્રણ પ્રકારના અલગ અલગ પરીક્ષાઓ લેવાય છે ફર્સ્ટ એડની, જેમાં પહેલું હોય છે એક્ઝામિનેશન, જે 3 વર્ષ માટે વેલિડ હોય છે સર્ટિફિકેટ. બીજું હોય છે રી એક્ઝામિનેશન, જેમાં મિત્રો તમને 5 વર્ષની વેલિડિટી મળે છે. જ્યારે લાસ્ટ જે છે તે મેડાલિયન સર્ટિફિકેટ મળે છે, જે આજીવન વેલિડ હોય છે. જેમની પાસે મેડાલિયન સર્ટી હોય તેમને મિત્રો ગભરાવાની જરૂર નથી, પરંતુ જેમણે એક્ઝામિનેશન સર્ટિફિકેટ હોય અને આ ભરતી પ્રક્રિયાની સમયગાળો 1થી 1.5 વર્ષનો થઈ ગયો છે અને ક્યાંક ને ક્યાંક ક્યાંક વેલિડિટી પૂરી થઈ હોય તો તમે નવી પરીક્ષા આપી હોય તો તેની ફી ભર્યાની પહોંચ તમે લઈ જઈ શકો છો. કોઈએ રી એક્ઝામિનેશન કોઈનું સર્ટિફિકેટ હોય અને તેની વેલિડિટી પૂરી થઈ ગઈ હોય અને મેડાલિયન માટે મિત્રો પરીક્ષા આપી હોય તો તેમણે મિત્રો મેડાલિયન માટેની જે પરીક્ષાનું ફી ભરી હશે તેની ફી લઈ જવાની જરૂરી છે. ત્યારબાદ મિત્રો કંડક્ટર બેજ અને લાયસન્સ, એટલે કે માન્ય આરટીઓ સંસ્થામાંથી જે નીકાળેલું તમે કંડક્ટર ભરતી માટેનું જે કંડક્ટર બેજ અને લાયસન્સ છે તે લઈ જવાનું છે. સાથે જ મિત્રો કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ અને માર્કશીટ. તો કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ જે છે તે મિત્રો જીસીસીનું સર્ટિફિકેટ આપ માગે છે, જેમાં મિત્રો વર્ષ 2008ના જે ગુજરાત સરકારના જે સીસીસીનો નિયમ છે તેનો મિત્રો ઉલ્લેખ કરેલું હોય તેવું સર્ટિફિકેટ આ માગતા હોય છે. પરંતુ ઘણા ખરા ઉમેદવારો આવું સર્ટિફિકેટ નથી ધરાવતા, એટલે કે કોઈ પણ પ્રાઇવેટ સંસ્થાનું ખાલી ને ખાલી મિત્રો તમે કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ લઈ જઈ શકો છો, જેમાં તમારું નામ અને તમે મિત્રો એમએસ ઓફિસ અથવા તો ટ્રિપલ સીનો કોર્સ કરેલો છે તેવું ઉલ્લેખ કરેલું હોય તેવું કોઈ પણ ખાનગી સંસ્થાનું, એટલે કે પ્રાઇવેટ સંસ્થાનું કોમ્પ્યુટર સર્ટિફિકેટ પણ ચાલશે. નવમું છે મિત્રો, જો ધોરણ 12માં કોઈ ઉમેદવારો એક્સ ઉમેદવાર તરીકે, એટલે ખાનગી ઉમેદવાર તરીકે માર્ક પરીક્ષા આપી હોય તો તેનું મિત્રો જે એનરોલમેન્ટ સર્ટિફિકેટ છે તે તમારે લઈ જવાનું છે. દસમું છે કે મિત્રો જો નામ, તમારું સરનામું, પિતાજીનું નામ વગેરે જેમાં જો ભૂલ હોય તો તેનું સોગંદનામું, એટલે કે ખાસ કરીને ઘણા ખરા ઉમેદવારો કે જેમને મિત્રો આધાર કાર્ડ, એલસી સાથે જ મિત્રો માર્કશીટમાં અલગ અલગ નામ હોય છે, એટલે કે ક્યાંક ભાઈ, ક્યાંક કુમાર, પિતાજીના નામમાં ક્યાંક ભાઈ, ક્યાંક લાલ, આવા શબ્દો ઉમેરાતા હોય છે. તો આવા ઉમેદવારોએ ખાસ મિત્રો જે સર્ટિફિકેટમાં મિત્રો નામ અલગ હોય તે સર્ટિફિકેટનું મિત્રો ઉલ્લેખ કરેલું 50 રૂપિયાના સ્ટેમ્પ પર તમારે 100 રૂપિયાના સ્ટેમ્પ પર સોગંદનામું કરીને લઈ જવાનું છે. બીજું છે મિત્રો 11મું, તમારે કોઈ પણ આઈડી પ્રૂફ, એટલે કે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ, પાસપોર્ટ વગેરેમાંથી કોઈ પણ એક આઈડી પ્રૂફ લઈ જવાનું છે. 12મું છે મિત્રો, પાસપોર્ટ સાઇઝના તમારે 8 કોપી ફોટાના લઈ જવાના છે. સાથે જ મિત્રો, આ તમામ જે ઉપર આપણે 11 જેટલા જે ડોક્યુમેન્ટ જણાવ્યા છે, તમામ ડોક્યુમેન્ટની ત્રણ ત્રણ નંગ ઝેરોક્સ કોપી પણ તમારે લઈ જવાની થતી હોય છે. તો આ રહી વાત મિત્રો, ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેની. સાથે જ મિત્રો, હવે એ પણ જાણીએ કે ઉમેદવારી ક્યારે રદ થઈ શકે છે. તો મિત્રો, જો ઓનલાઈન ફોર્મમાં ભરેલ વિગતો દસ્તાવેજ ચકાસણી સમયે ખોટી માલુમ પડશે તો ત્યાંના ત્યાં જ તમારી ઉમેદવારી રદ થઈ જશે. કે એટલે કે ક્યાંક ને ક્યાંક ઉમેદવારે ઓનલાઈન ફોર્મમાં નામ, વિગત, અભ્યાસ આ વગેરે જે વિગતો ખોટી ભરી હશે અને માલુમ પડશે અધિકારીઓને, તો તમારું ફોર્મ ત્યાં ત્યાં રિજેક્ટ કરી અને તમારી ઉમેદવારી રદ કરવામાં આવશે. બીજું છે મિત્રો, જો અનામત કેટેગરીનો લાભ લીધેલો હોય અને જાતિનો દાખલો રજૂ ના કરો તો તમને મિત્રો ત્યાં ત્યાં તમારી ઉમેદવારી રદ કરવામાં આવશે. ધોરણ 12ના ટકામાં જો 0.03 ટકાથી વધારે નાખ્યા હશે તો મિત્રો, તમને ત્યાંના ત્યાં તમારી ઉમેદવારી રદ કરવામાં આવશે. એટલે કે ધારો કે કોઈ ઉમેદવારને ધોરણ 12માં 74.75% થાય છે, પરંતુ તેણે ભૂલથી 74.78% અથવા 74.80% નાખી દીધા હોય, તો તેવા ઉમેદવારોને મિત્રો કોઈ પણ જાતની તકલીફ પડશે નહીં, એક બે માર્ક્સવાળાને. પરંતુ જો તમે ધોરણ 12માં તમારે 74.3% છે અને તમે મિત્રો ભૂલથી 78% નાખી દીધા હોય તો તમારી ઉમેદવારી ત્યાં ત્યાં તમારી રદ થઈ જશે. ઓછા ટકા નાખેલા હશે તો ત્યાં તમને સુધારો કરી અને તમને આગળ લઈ જવામાં આવશે. ફર્સ્ટ એડ સર્ટિફિકેટની જો વેલિડિટી પૂરી થઈ ગઈ હોય તો પણ તમારી ઉમેદવારી રદ થશે. કંડક્ટર લાયસન્સની વેલિડિટી પૂરી થઈ ગઈ હશે તો પણ તમારી ઉમેદવારી રદ થશે. જો નામ, સરનામું, સરનેમ અથવા તો પિતાજી વગેરેના જે અલગ અલગ નામ હોય અને સોગંદનામું રજૂ નહીં કરો તો તમારી ઉમેદવારી રદ થઈ શકે છે મિત્રો. તો આ વાત થઈ મિત્રો દસ્તાવેજ ચકાસણીની. તો દસ્તાવેજ ચકાસણી સમયે કયા કયા દસ્તાવેજો તમારે સાથે રાખવાના છે, સાથે જ મિત્રો ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જે દસ્તાવેજ સાથે રાખવાના છે તેની સાથે ક્યારે ઉમેદવારી રદ થઈ શકે તેના માટે આ વીડિયો બનાવ્યો છે. આશા રાખીશું કે આ 30,843 ઉમેદવારો માટે આ વીડિયો ખૂબ જ ઉપયોગી બને. જય હિન્દ, અસ્તુ.